Hello friends, welcome to Krishna Academy ઓગણીસો છોતેર. કોઈ પણ સ્પેસ મૂક્યા વિના તમારે Krishna Academy ઓગણીસો છોતેર સર્ચ કરશો એટલે પીળા સિમ્બોલ વાળો કાનુડાનો કાનુડો આવશે, તો Krishna Academy સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે ધોરણ દસ સ્વાધ્યાય તેર આંકડાશાસ્ત્રના દાખલો નંબર નવ ધારેલ મઘ્યકની રીતથી, આ આઠમો અને નવમાં આપણે પ્રેક્ટિસ વર્કના મૂકેલ છે. એની પહેલા સાત દાખલા ટેક્સ્ટબુકના મૂકેલ છે. આની પહેલા પણ ચેપ્ટર એકના છ દાખલા મૂકેલ છે, લસા ગુસા અને અવિભાજ્ય અવયવ. આજે આપણે ધારેલ મઘ્યકની રીતનો દાખલો નવમા નંબરનો છે. બધા જ ધારેલ મઘ્યકની રીતના છે. તો હવે અહીંયા વર્ગ આપેલો છે તમને બોર્ડની એક્ઝામમાં, નીચે આવૃત્તિ પણ લખેલી હશે. તો દર વખતે કરતા મિત્રો આ દાખલો થોડોક જુદો છે. તો દર વખતે કેવું હોય છે, આમાં વર્ગમાં એકવીસ થી પચીસ, તો પચીસ પાછા અહીંયા હોય છે. તો અહીંયા ત્રીસ લખ્યું હોય તો ત્રીસ થી ત્રીસ થી પાંત્રીસ, પાંત્રીસ થી અહીં પાંત્રીસ, અહીં પાંત્રીસ થી ચાલીસ હોય, ચાલીસ થી ચાલીસ. પણ અહીંયા આ વખતે એવું નથી. જો અહીં ત્રીસ પછી એકત્રીસ ગેપ મૂકેલ છે, પાંત્રીસ પછી છત્રીસ છે, નકર પાંત્રીસ પાંત્રીસ હોય તો આપણે આમાંથી બાદ કરીએ તો પચીસ માંથી એકવીસ જાય ચાર, પણ અહીં એવું છે નહીં. તો આપણે આ વખતે કેવું કરે, અહીં ગેપ છે એટલે શું કરવાનું, છવ્વીસ માંથી એકવીસ કાઢો તો પાંચ નો ગેપ છે, બરાબર. તો અહીંયા એકતાલીસ માંથી છત્રીસ કાઢો તો પાંચ નો ગેપ છે, બરાબર. એ રીતે જવાનું છે તમારે. અહીંયા અહીંયા આ એકાવન માંથી છેતાલીસ જાય તો પાંચ નો ગેપ છે, બરાબર. હવે નીચેની આ તમારા વર્ગ છે, વર્ગ, બરાબર. આ દાખલા નંબર નવ છે પ્રેક્ટિસ વર્કનો, ધારેલ મઘ્યક, બરાબર. તો આપણે વર્ગ છે એની એક ઊભી કોલમ બનાવી લેવાની છે. આવૃત્તિ આપેલી હોય તમારા બોર્ડમાં, ત્યાં જે વર્ગ નીચે આવૃત્તિ લખે છે લખી દેવાની છે. દાખલા એકત્રીસ પાંત્રીસ ની અંદર ત્રીસ, એકત્રીસ પાંત્રીસ ની અંદર ત્રીસ છે, એકતાલીસ પિસ્તાલીસ ની અંદર પચીસ છે, એકતાલીસ પિસ્તાલીસ ની અંદર પચીસ છે, એકાવન પંચાવન ની અંદર ચાલીસ છે. આ બધી તમારે બે આડી કોલમ, આડી લાઈન છે એને ઊભી કોલમમાં લખી નાખવાના છે. વર્ગ અને આવૃત્તિ તો તમારે બની જાય. પછી તમારે ત્રણ કોલમ બનાવવાની રહેશે, એક મધ્ય કિંમત એક્સ આઈ, એક ડીઆઈ ને એફ I D I. તો ડીઆઈ એટલે ધારેલ મઘ્યકની રીત. જો તમારે યુઆઈ ની રીતે દાખલો પૂછાય તેને પદ પદ વિચલન કઈ રીતે કરવાનું છે, પદ વિચલન એટલે યુઆઈ ની રીતથી કરવાનું છે. પણ અત્યારે ધારેલ મઘ્યક એટલે સૂત્ર આવ્યું એ વત્તા એફઆઈ ડીઆઈ છેદમાં એફઆઈ. હવે આપણે જોઈએ કે એક્સ આઈ કેવી રીતે ગોતવા, એટલે મધ્ય કિંમત કેવી રીતના શોધાય. હવે આની અંદર તમારે પચીસ અને એકવીસ નો સરવાળો કરવાનો. કેટલો કરવાનો છે? પચીસ અને એકવીસ નો સરવાળો કરવાનો. પચીસ ને એકવીસ છેતાલીસ, છેતાલીસ ના અડધા કેટલા થાય? છેતાલીસ ભાગ્યા બે તો ત્રેવીસ થશે. કેટલા થશે? ત્રેવીસ આવશે. અહીં કેટલા આવશે? બરાબર ત્રેવીસ આવશે. તો પચીસ એકવીસ છેતાલીસ, છેતાલીસ ભાગ્યા એક ને બે, બે છેતાલીસ ને બે વડે ભાગો એટલે ત્રેવીસ આવશે. હવે ફ્રેન્ડ્સ, અહીં મેં તમને કીધું કે અહીંયા પચીસ પછી પચીસ હોવા જોઈએ, એની બદલે પચીસ પછી છવ્વીસ છે, તો આપણે પચીસ માંથી એકવીસ જાય તો ચાર નો ગેપ નથી, પણ છવ્વીસ માંથી એકવીસ જાય તો પાંચ નો ગેપ છે. કેટલાનો છે ગેપ? પાંચ નો. તો હવે આપણે અહીંયા બધેમાં, બરાબર, તો બધેમાં પચાસ પછી એકાવન છે, તો ચાર નો ગેપ નથી, પણ કેટલાનો છે? છેતાલીસ માં, બરાબર, એકતા એકાવન માંથી છેતાલીસ જાય તો પાંચ નો ગેપ છે. તો હવે તમારે પાંચ પાંચ અહીંયા એક સાઈડ ની અંદર પાંચ પાંચ જેટલા ગેપ હોય એટલો તમારે પ્લસ કરી દેવાનો એક સાઈડમાં. ત્રેવીસ ને પાંચ કેટલા થાય? અઢાર. અહીં અઢાર આવશે.
બરાબર? અઢાર, અઢાર ને બરાબર ત્રેવીસ ને પાંચ અઠ્યાવીસ થશે. અહીંયા ત્રેવીસ ને પાંચ અઠ્યાવીસ થશે. પછી અહીં કેટલા આવશે? તેત્રીસ આવશે. તેત્રીસ ને પાંચ આડત્રીસ આવશે, બરાબર? આડત્રીસ ને પાંચ તેતાલીસ આવશે. તેતાલીસ ને પાંચ અડતાલીસ. ગેપ તમારે ઉમેરી દેવાનો છે. અડતાલીસ ને પાંચ ત્રેપન. છેલ્લે કેટલા આવશે? ત્રેપન આવશે. છેલ્લે કેટલા આવશે? ત્રેપન આવશે. અહીં અઠ્યાવીસ સરખી રીતે લખી નાખીએ. અહીંયા ત્રેવીસ ને પાંચ કેટલા થશે? અઠ્યાવીસ. હવે તમારે બરાબર એક પચીસ ને એકવીસ છેતાલીસ, છેતાલીસ ને અડધા ત્રેવીસ. તો અહીંયા છવ્વીસ માંથી એકવીસ જાય તો પાંચ નો ગેપ છે, તો પાંચ પાંચ ઉમેરી દો. ત્રેવીસ ને પાંચ અઠ્યાવીસ, અઠ્યાવીસ ને પાંચ તેત્રીસ, તેત્રીસ ને પાંચ આડત્રીસ, આડત્રીસ ને પાંચ તેતાલીસ, તેતાલીસ ને પાંચ અડતાલીસ, અડતાલીસ ને પાંચ ત્રેપન. તો એક એક ટૂંકમાં એકનો સરવાળો કરીને બે વડે ભાગીને જે સંખ્યા મળી એમાં ગેપ ગેપ ઉમેરી દઈએ પાંચ પાંચ, એટલે ત્રેપન આવશે છેલ્લે. હવે કેટલી સંખ્યા છે મધ્ય કિંમતમાં? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત. સાત હોય તો આ બાજુ ત્રણ, આ બાજુ ત્રણ, ત્રણ. તો વચ્ચે કયો ભાગ આવશે? આડત્રીસ. વચ્ચે કઈ સંખ્યા આવશે? આ બાજુ ત્રણ, આ બાજુ ત્રણ, તો વચ્ચેની સંખ્યા થઈ આડત્રીસ. તો આડત્રીસ ને આપણે એ ધારવાનો છે. શું લખવાનું છે આડત્રીસ માં? એ. તો એ ધારી લીધો. હવે તમારે ડીઆઈ શોધવો હોય તો આ એ છે એમાંથી એક્સઆઈ ની પેલી સંખ્યા બાદ કરવાની છે. તો આડત્રીસ માંથી ત્રેવીસ જાય તો પંદર વધે. કેટલા વધે? પંદર. પણ પેલા એ ધાર્યો છે એની સામે ડીઆઈ અને એફઆઈડીઆઈ ની અંદર ઝીરો ઝીરો આપણે લખી નાખીએ. આ ઝીરો ઝીરો, અહીંયા પણ આપણે ઝીરો ઝીરો લખી નાખીએ. હવે આ એ છે એમાંથી તમારે એક્સઆઈ ની પેલી સંખ્યા બાદ કરવાની છે. આડત્રીસ માંથી ત્રેવીસ જાય તો પંદર આવશે. કેટલા આવશે ફ્રેન્ડ્સ? પંદર. પંદર આવ્યા. હવે પંદર આવ્યા પછી ગેપ કેટલા મેં કીધું? છવ્વીસ માંથી એકવીસ જાય તો પાંચ, છત્રીસ માંથી એકત્રીસ, પાંચ પાંચ નો ગેપ છે. તો હવે પાંચ પાંચ ઘટાડીને ઝીરો તરફ જવાનું છે. આડત્રીસ માંથી ત્રેવીસ ગયા તો પંદર આવ્યા. પંદર માંથી આ ગેપ છે એકાવન માંથી છે પાંચ નો ગેપ છે, તો પાંચ પાંચ ઘટાડીને ઝીરો તરફ જાઓ. પંદર માંથી પાંચ જાય તો દસ વધશે. કેટલા વધશે? દસ વધશે. દસ માંથી પાંચ જાય તો પાંચ વધે. પાંચ માંથી પાંચ જાય ઝીરો. તો ઝીરો આવી ગયા પછી આ ઘટાડીને આપણે લખ્યા ને આડત્રીસ માંથી ત્રેવીસ જાય તો પંદર, પંદર માંથી આ ગેપ ઘટાડવાના પાંચ પાંચ. પંદર ના ઘટાડ્યા તો દસ થયા, દસ માં પાંચ ઘટાડે પાંચ થયા, પાંચ માં પાંચ ઘટાડે ઝીરો થયા. ઝીરો પછી તમારે પાંચ પાંચ એડ કરવાના, એટલે કે પાંચ પ્લસ કરવાના, ઉમેરવાના છે. ઝીરો ને પાંચ પાંચ, ઝીરો ની અંદર પાંચ નાખે તો પાંચ, પાંચ ની અંદર પાંચ નાખે તો દસ, દસ ની અંદર પાંચ નાખે તો પંદર, છેલ્લા આવશે પંદર. થઈ ગયું. તો હવે તમારે ઝીરો પરના માઇનસ કરી નાખવાના. ઝીરો પરના કેવા લખી નાખવાના છે? માઇનસ. આટલું થઈ ગયું તમારે. હવે એફઆઈ અને ડીઆઈ, તો એફઆઈ અને ડીઆઈ નો ગુણાકાર કરવાનો છે. તો અઢાર ગુણ્યા પંદર, બે માંથી એક માઇનસ છે તો માઇનસ આવશે. તો અઢાર ગુણ્યા આપણે પંદર કરીએ. અહીંયા અઢાર ગુણ્યા પંદર કેટલા થાય? અઢાર ગુણ્યા પંદર, તો અઢાર એક અઢાર થયા, પછી અઢાર પચાસ નેવું થયા, જીરો સત્તર નો સાત બીજે પડી એક, બસો સિત્તેર થાય. કેટલા થાય? બસો ને સિત્તેર. પણ આ એક પ્લસ છે માઇનસ છે, તો માઇનસ બે માંથી એક માઇનસ હોય તો માઇનસ બસો સિત્તેર કેટલા આવશે? માઇનસ બસો સિત્તેર. પછી બત્રીસ દાણ એટલે બત્રીસ એકા બત્રીસ એક મીંડું મૂકો તો ત્રણસો વીસ, માઇનસ ત્રણસો વીસ, માઇનસ કેટલા આવશે? ત્રણસો ને વીસ. પછી ત્રીસ ત્રણ પચાસ પંદર ને એક મીંડું એટલે કેટલા? એકસો ને પચાસ, માઇનસ એકસો પચાસ, માઇનસ એકસો ને પચાસ, માઇનસ એકસો પચાસ, માઇનસ એકસો પચાસ. હવે ચાલીસ ગુણ્યા જીરો એટલે જીરો થઈ ગયા. પચીસ પચીસ એકસો પચીસ, પચીસ પચાસ કેટલા થશે? એકસો પચીસ. પછી પંદર દાણ એકસો પચાસ, પંદર દાણ કેટલા આવશે? એકસો ને પચાસ. પછી પંદર ચોક સાહીઠ ને એક મીંડું એટલે છસો, કેટલા આવશે? છસો. મળી ગયા. તો અઢાર ગુણ્યા પંદર એટલે બસો સિત્તેર, બે માંથી એક માઇનસ એટલે માઇનસ બત્રીસ દાણ ત્રણસો વીસ, માઇનસ બે માંથી એક બરાબર ત્રણ પચાસ પંદર ને મીંડું એટલે દોઢસો, જીરો જીરો હારે ગુણાકાર ચાલીસ નો જીરો થઈ ગયો. પચીસ પચીસ એકસો પચીસ, પછી પંદર દાણ એકસો પચાસ, પંદર ચોક સાહીઠ ને મીંડું છસો થયા. તો હવે માઇનસ ત્રણ છે જીરો પરના, નીચે જીરો થી નીચે પ્લસ વાળા ત્રણ, તો આ માઇનસ વાળાનો સરવાળો કરવાનો ત્રણ નો. આપણે ત્રણ નો સરવાળો કરીએ કેટલા છે? માઇનસ કેટલા થશે? બરાબર. હવે આ પચાસ છે એ આ બસો સિત્તેર ની અંદર ખાલી આ પચાસ છે એકસો પચાસ ને પચાસ આમાં નાખો તો બસો સિત્તેર ની અંદર પચાસ નાખો તો ત્રણસો વીસ થાય. પચાસ આમાં નાખી દો એટલે ત્રણસો વીસ, તો ત્રણસો વીસ ને ત્રણસો વીસ છસો ચાલીસ, છસો ચાલીસ ને સો આમાં એટલે સાતસો ચાલીસ થયા. કેટલા થયા ફ્રેન્ડ? આ ત્રણેયનો સરવાળો કેટલો થયો? માઇનસ સાતસો ને ચાલીસ, માઇનસ સાતસો ચાલીસ. ત્રણેયનો સરવાળો કેટલો થશે? માઇનસ સાતસો ચાલીસ. પછી હવે તમારે નીચે આ પ્લસ છે ત્રણેય, એનો પણ સરવાળો કરવાનો. તો આ છસો, એક સાતસો ને કેટલા થશે? આઠસો. કેટલા થયા? આઠસો થયા. પછી પચાસ ને પચીસ પંચોતેર, તો આઠસો પંચોતેર કેટલા આવશે? પ્લસ આઠસો ને પંચોતેર. હવે આ માઇનસ છે સાતસો ચાલીસ વાળા ને આઠસો પંચોતેર પ્લસ છે, તો પ્લસ માઇનસ એટલે બાદબાકી કરવાની છે. તો આઠસો પંચોતેર માંથી સાતસો ચાલીસ જાય, બરાબર, તો કેટલા વધશે? બરાબર ચાલીસ ને સો, એકસો, સો ને ત્રીસ ને પાંત્રીસ, એકસો ને પાંત્રીસ વધશે. કેટલા વધશે? આઠસો પંચોતેર માંથી સાતસો ચાલીસ બાદ કરશો એટલે તમારે એકસો ને પાંત્રીસ આવશે. કેટલા આવશે? એકસો ને પાંત્રીસ.
એકસો પાંત્રીસ કેવા પ્લસ આવશે, મોટી નિશાની આવે, બરાબર, મોટાની નિશાની આવશે. તો હવે આપણે આ મળી ગયો છે. આપણે માઇનસ વાળાનો સરવાળો માઇનસ સાતસો ચાલીસ થયો, પ્લસ વાળાનો સરવાળો આઠસો પંચોતેર થયા, પ્લસ માઇનસ એટલે ફરી એકવાર બાદ બાકી આઠસો પંચોતેર માંથી સાતસો ચાલીસ કાઢો તો એકસો પાંત્રીસ વધશે. નિશાની કોની આવશે? મોટાની, એટલે પ્લસની. હવે આ જે કિંમત આવી છે આપણે સૂત્રમાં મૂકી દઈએ, ધારેલ મઘ્યકની રીતનું સૂત્ર છે એમાં. એ પહેલા આપણે એફઆઈ નો પણ અહીં સરવાળો કરવાનો બાકી છે. તો બત્રીસ ને અઢાર પચાસ, પચાસ ને ત્રીસ એસી, એકસો વીસ, પછી એકસો ને પચીસ નાખો તો એકસો વીસ ને એકસો પિસ્તાલીસ, એકસો પિસ્તાલીસ માં પંદર નાખો તો એકસો સાઠ, એકસો સાઠ માં ચાલીસ નાખો તો બસો. આનો સરવાળો બસો થયો. કેટલો થયો? આનો સરવાળો બસો થયો છે, સરવાળો બસો. તો આ કિંમત મૂકીએ આપણે. એ કેટલા છે અહીંયા? તો એ આપણે આડત્રીસ ધારેલા છે, બરાબર. એ કેટલા છે? આડત્રીસ. આડત્રીસ લખી નાખીએ. પ્લસ એફઆઈડીઆઈ કેટલો છે? સરવાળો કેટલો આવ્યો છે? પ્લસ એકસો પાંત્રીસ. કેટલા આવ્યા છે? એકસો ને પાંત્રીસ, બરાબર. એફઆઈડીઆઈ નો સરવાળો એકસો પાંત્રીસ આવેલો છે. એ કેટલો છે? તો આડત્રીસ છે. પ્લસ ના પ્લસ એફઆઈડીઆઈ સરવાળો એકસો પાંત્રીસ છેદમાં એફઆઈ, એફઆઈ નો સરવાળો પણ એ કરેલ છે બસો. કેટલા છે? બસો. પછી એક્સ બાર આડત્રીસ વત્તા હવે એકસો પાંત્રીસ ભાગ્યા બસો કરવાના છે. આપણે સાઈડમાં કરી લઈએ. એકસો પાંત્રીસ ભાગ્યા બસો, તો બસો એકા બસો ચાલે નહીં, બરાબર. એકસો પાંત્રીસ અંદર નાના છે, બારના બસો મોટા છે, તો ના ભાગ ચાલે તો અહીંયા ઝીરો પોઈન્ટ મૂકી દેવાનું, ઝીરો પોઈન્ટ. પછી બારથી એક મીંડું લઈ લેવાનું, શૂન્ય લઈ લેવાનું. તેરસો પચાસ થયા, તો બસો છક બારસો, બસો સત્તા ચૌદસો વધી જાય, તો બસો છક બારસો. તો તેરસો પચાસ માંથી બારસો જાય તો એકસો પચાસ વધે. કેટલા વધે? એકસો ને પચાસ વધશે. તો બારથી ફરી એકવાર ઝીરો લઈ લઈ, પંદરસો થયા. બસો સત્તા ચૌદસો, બસો અઠ્ઠા સોળસો વધી જાય તો બસો સત્તા ચૌદસો કેટલા થશે? ચૌદસો. પંદરસો માં ચૌદસો જાય તો સો વધે. બારથી ફરી એકવાર ઝીરો લઈ લઈ, હજાર થયા તો બસો પચાસ કેટલા થશે? બસો પચાસ એક હજાર. બસો ને પાંચ વડે ગુણતા કેટલા આવે? બસો પચાસ એક હજાર, એટલે ઝીરો આવી ગયા, બરાબર. તો બરાબર કેટલા? એકસો પાંત્રીસ ભાગ્યા બસો કરો એટલે ઝીરો પોઈન્ટ છસો પંચોતેર મળશે. આપણે બરાબર આનો ભાગાકાર આવી ગયો છે. આપણે ઝીરો પોઈન્ટ કેટલા આવશે? ઝીરો પોઈન્ટ છસો ને પંચોતેર કેટલા મળશે? એકસો પાંત્રીસ ભાગ્યા બસો એટલે ઝીરો પોઈન્ટ છસો પંચોતેર.
હવે આડત્રીસ વત્તા જીરો એટલે આડત્રીસ જ થઈ ને. એક્સ બાર કેટલા આવશે? આડત્રીસ વત્તા જીરો એટલે આડત્રીસ, બરાબર. પછી પોઈન્ટ પછીના કેટલા છે? છસો પંચોતેર. કેટલા છે? છસો ને પંચોતેર. તો આડત્રીસ વત્તા જીરો એટલે જીરો આરે તો સરવાળો જીરો જ થાય. પછી પોઈન્ટ પછી છસો પંચોતેર, તો આપણો એક્સ બાર એટલે મધ્યક આવી ગયેલ છે. તો આડત્રીસ પોઈન્ટ છસો પંચોતેર જવાબ આવી ગયેલ છે. તો ફરી એકવાર આપણે જોઈ લઈએ કે એટલે કેટલા મૂક્યા હતા અહીંયા? આડત્રીસ મૂક્યા હતા, પ્લસ એફઆઈડી એનો સરવાળો એકસો પાંત્રીસ છે. એફઆઈ કેટલા છે? બસો છે. તો એકસો પાંત્રીસ ભાગ્યા સાઈડમાં આપણે બસો કર્યા તો કેટલા આવ્યા છે? ઝીરો પોઈન્ટ છસો પંચોતેર. પછી અહીંયા આડત્રીસ વત્તા જીરો એટલે આડત્રીસ પૂરા થયા, પોઈન્ટના પોઈન્ટ, પછી બાકીના આમાં આમાં પોઈન્ટ છે, આમાં છે ને, એટલે પોઈન્ટ પછી એમને આવશે છસો પંચોતેર. આડત્રીસ પોઈન્ટ છસો પંચોતેર આપણો આ ધારેલ મધ્યક રીતથી આન્સર આવી ગયેલ છે, બરાબર. આ પ્રેક્ટિસ વર્કનો દાખલો છે. પ્રેક્ટિસ પ્રેક્ટિસ વર્કનો બીજો છે, પણ ટોટલ આપણો ધારેલ મધ્યકની રીતનો દાખલો નંબર નવ છે. તો જોઈ લેશો, બરાબર, શેર કરશો. Okay, thank you.